જમ્મુ કાશ્મીરમાં હિન્દુ શ્રદ્ધાળુઓ પર થયેલા આતંકવાદી હુમલાને રાધનપુર વિહિપ અને બજરંગ દળે વખોડ્યો. રાધનપુર ચાર રસ્તા ઉપર આતંકવાદ વિરોધ સૂત્રોચ્ચાર કરી રેલી યોજી તાલુકા સેવા સદન ખાતે આવેદનપત્ર અપાયું. તાજેતરમાં જમ્મુ કાશ્મીરમાં હિન્દુ શ્રદ્ધાળુ ઉપર કરવામાં આવેલા આતંકવાદી હુમલાને સમગ્ર હિન્દુ સનાતનીઓએ સખત શબ્દોમાં વખોડી હિન્દુ શ્રદ્ધાળુ પર આતંકવાદી હુમલો કરનાર આતંકવાદીઓને ઝેર કરવાની માંગ કરવામાં આવી છે. ત્યારે આ આતંકવાદી હુમલા મામલે સમગ્ર પાટણ જિલ્લામાં રોષ ભભૂકી ઉઠ્યો છે. ત્યારે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના આગેવાનો, કાર્યકરોએ પણ આતંકવાદી હુમલાને વખોડી રાધનપુર શહેરના હાઈવે ચાર રસ્તા ઉપર આતંકવાદી વિરોધ સૂત્રોચ્ચાર કરી આતંકવાદીના પુતળાનું દહન કરી તાલુકા સેવા સદન ખાતે આવેદનપત્ર આપી આતંકવાદને ખતમ કરવામાં આવે તેવી માંગ કરી હતી. રાધનપુર વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના આગેવાનો અને કાર્યકર્તાઓ દ્વારા હાઈવે ચાર રસ્તા ખાતે આયોજિત રેલી અને આતંકવાદીના પુતળા દહન કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા સૌએ આતંકવાદ વિરોધ સૂત્રોચ્ચાર કરી આતંકવાદના પુતળાનું દહન કરી પોતાનો રોષ પ્રદર્શિત કર્યો હતો. ત્યારબાદ વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના કાર્યકરોએ આતંકવાદ વિરોધી બેનર સાથે હાઈવે ચાર રસ્તાથી રેલી યોજી તાલુકા સેવા સદન ખાતે આતંકવાદના વિરોધમાં આવેદનપત્ર આપ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં રાધનપુર વિસ્તારના વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના આગેવાનો અને કાર્યકર્તાઓ જોડાયા હતા.
વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ તેમજ દુર્ગા વાહિની ભારતભરમાં આજે આક્રોશનો દિવસ મનાવી રહ્યા છે કે જે કાશ્મીરની અંદર વૈષ્ણોદેવી જે શ્રદ્ધાળુ યાત્રાળુ દર્શન કરવા જતા હતા, કટરાથી શિવખોડી બસ જતી હતી અને એમાં અનેક હિન્દુ પરિવાર શ્રદ્ધાળુઓ દર્શનમાં જતા હતા. એ વખતે પાકિસ્તાનના કુપોષિત આતંકવાદીઓએ એમના માર્ગદર્શન નીચે ચાલતા જે હરામી કૂતરાઓ દેશમાં અનેક પ્રકારના જે કાશ્મીરની અંદર હુમલા થઈ રહ્યા છે વારવાર, એ આતંકવાદીઓ જે હુમલો કરો છે એને વખોડવા માટે આજે વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ તેમજ સમગ્ર ટીમ આજે રાધનપુર જિલ્લા મથક આવેદનપત્ર આપવામાં આવી રહ્યું છે કે વારવાર આ હુમલા થઈ રહ્યા છે, સમગ્ર હિન્દુ સમાજ આહાતમાં આવી ગયો છે, આક્રોશમાં આવી ગયો છે. હું ચેતવણી આપું છું રાધનપુર જિલ્લા મંત્રી કાંતિજી ઠાકોર, જો પાકિસ્તાન અને એના પોષિત આતંકવાદીઓ જો હુમલો કરવો હોય તો બોર્ડર ઉપર અમારા જવાનો તૈયાર જ છે. ત્યાં કેનો કેટલો દમ છે એ પારખી લેવામાં આવશે.
ખબર પડી રહેવામાં આવશે. એલઓસી ઉપર, લાઇન ઓફ કંટ્રોલ ઉપર બોર્ડર સિક્યોરિટી ફોર્સ જવાન તૈયાર છે, ત્યાં મુંહ તોડ જવાબ દેવા માટે તૈયાર છે. પણ છુપ છુપ કર હિન્દુસ્તાનની જનતા ઉપર, મંદિરો ઉપર જે ખોટા અત્યાચારો થઈ રહ્યા છે, હુમલા થઈ રહ્યા છે, છુપ છુપ પર ગોળીઓ મારી રહ્યા છે આતંકવાદીઓ, એમને હું ચીતી રહ્યો છું. આ પ્રકારના હુમલા હવે હિન્દુ સમાજ, હિન્દુસ્તાન નહીં સહન કરે. એનો જવાબ આપવા માટે અમે પણ સરકારને જાગૃત કરવા માગીએ છીએ કે હવે પછી આ પ્રકારના હુમલા થયા તો હિન્દુસ્તાનની અંદર હિન્દુઓ દ્વારા બહુ મોટું ભવ્ય આંદોલન કરવામાં આવશે અને એનો પ્રતિસાદ દેશભર, વિશ્વભરમાં ફેલાઈશ ફેલાવશે. જય શ્રી રામ.
Bureau report Anil Ramanuj, Radhanpur.